મારા પપ્પા કહેતા હતા ભણી લો ભણી લો, પણ મેં ના લીધી શિક્ષા, એટલે લેવી પડી આ રિક્ષા. સાલું આ રિક્ષાના ધંધામાં બહુ જ મંદી આવી ગઈ છે. જ્યાં જુઓ ત્યાં રિક્ષા જ રિક્ષા. સાલું રિક્ષા લાવ્યા પછી માણસ બહુ ટેન્શનમાં આવી જાય છે. રિક્ષાના હપ્તા ભરવા કે ઘરનું પૂરું કરવું? હવે દિમાગનો ઇસ્તેમાલ કરીને રિક્ષાનો ધંધો કરવો પડશે, નકર અમદાવાદના રિક્ષાવાળા મને એક રૂપિયો નહીં કમાવા દે. ચલો સાબરમતી, ચાંદખેડા, ઝુંડાલ, અડાલજ. કોણ છો બેન?
બેન તારી બેનને કહેજે ભાઈ શું હું,
તો આ છોકરી જેવા લાંબા વાળ કેમ?
એ તો મારો શોખ છે.
તે હાથ કેમ મૂક્યો એમ કે એને?
હનુમાન મંદિર જવાના છો?
હા, સવાર સવારમાં પહેલું ગ્રાહક આવ્યું અને એ પણ મંદિરે જવાનું કહે છે. હા ભાઈ, જવાનું જોઈએ ને હનુમાન મંદિર. હા તો બેસો રિક્ષામાં.
મારે નહીં આવવાનું.
તો
હા તો તમે હનુમાન મંદિરે જતા હોય તો ત્યાંની પ્રસાદ લેતા આવજો, મને બહુ ભાવે.
મારા હારા મફતિયાઓ હવાર હવારમાં મફતની પ્રસાદી ખાવા નીકળી પડ્યા છો.
A few moments later.
આજ તો આખો દાડો બગડ્યો. શિવર ચેવો મફતિયો ગ્રાહક આવ્યો. શિવર છોકરો હતો કે સોડી હતી એ જ ખબર નહીં પડતી. સાલાની જોન આવશે કે જશે?
એ જલ્દી હેડો, જલ્દી હેડો, જલ્દી હેડો, મોડું થાય, જલ્દી હેડો.
ક્યાં જવું છે તમારે?
અરે ડી કેબિન જાવ છે, જલ્દી બેહો ને ભાઈ, મોડું થાય છે, ફટાફટ. અરે આ બુધાલાલ કૂટવાનું બંધ કરો ને બેહો જલ્દી.
બુધાલાલ નથી, વિમલ છે. દાને દાને મેં કેસર કા દમ.
હવે જે હોય એ ખાઈ લો ફટાફટ, મોડું થાય છે, બેહો. અરે ભાઈ ફટાફટ ચલાવો ને, એક તો હા ધીમે ચલાવો છો રિક્ષા તમે તો.
હા હા બેન, ચલાવું છું.
એટલે હવે દેખાતું નહીં, રોબો પડી ગયો. ચાલ સાઈડમાં બેન, તમે બી બહાર આવો.
અલ્યા ઓય, દેખાતું નહીં તને? તારી અઢી લાખની રિક્ષા મારી બાર લાખની ગાડીમાં તે ગોબો પાડી દીધો.
સાહેબ, અઢી લાખની નહીં, સાડા ત્રણ લાખની છે.
એ જે બી હોય, તારા ગરીબ વેડા મને નહીં બતાવવાના.
સાહેબ, જવા દો ને, પેલા બેન ઉતાવળ કરતા હતા.
હા તો ખર્ચો કોણ આપશે પણ?
હું ચો ઉતાવળ કરતી હતી? અરે ભાઈ, હું તો ચાંદની કહેતી હતી કે ભાઈ ધીમે ચલાવો, ધીમે ચલાવો, કોકની ગાડી ઠોકશો. અક્ષરે તમારી ગાડી ઠોકી એમને.
તો હવે આ રહ્યો માર નહીં ખાય?
મારો તમે તાર આ એ જ દાવના છે. આ તો ભલો હોય માર ખાતા, મારે તો અહીં નજીક જ જવાનું, હું તો જઉં.